લોકલ ક્રાઈમ બ્રાન્ચે વિદેશી દારૂ ભરેલી બે કાર સાથે ચાર ઈસમોને ઝડપી લીધા. લોકલ ક્રાઈમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે પ્રતાપભાઈ જગુભાઈ ખાચર, હાર્દિકભાઈ દિનેશભાઈ પરમાર, નાસિરભાઈ ઝાકીરભાઈ કુરેશી અને ભાવેશભાઈ બટુકભાઈ ભીમાણી કારમાં વિદેશી દારૂ ભરી ભાવનગર વેચાણ અર્થે લાવી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે નીલમબાગ સર્કલ પાસેથી વિદેશી દારૂ ભરેલી કાર સાથે ચારેય ઈસમોને ઝડપી લીધા હતા. જ્યારે ચારેય ઈસમોને પૂછપરછ કરતા આ વિદેશી દારૂ ગઢડાના મુન્નાભાઈ ઉર્ફે મુંડિયો સંઘી પાસેથી લાવ્યા હોવાની કબૂલાત આપતા પાંચેય ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
ઈ પણ એટલામાં હમા એમ જ નથી. મને લે ત્યાં મને એમ થાય કે આ તૂટી ગયું, તૂટી ગયું. આમાં હું
શું થયું?
મોટા થેલા લાવીને પછી તમ તારી મેં એમાં ભરી લઈએ તો એ રીતે કરીએ. ઓલા આપણે ઓલા આવે ને કયા?
હોમગાર્ડ વાળા.
એક સેકન્ડ.
ચારે ચાર બેસી જાય એમાં.
મંતવ્ય.
મંતવ્ય ભાવનગરનો છે.
આવે.